વહેલી સવારથી દાહોદ જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. દાહોદ શહેર, લીમખેડા, સિંગવડ, સંજેલી, ગરબાડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા, તો વરસાદને લઈ ગણેશ પંડાલોના આયોજકો પણ ચિંતામાં મુકાયા. ધોધમાર વરસાદને પગલે સિંગવડમાં કબૂતરી નદી બે કાંઠે વહેતી મળી જોવા. ભમરેચી માતા મંદિર નજીક કબૂતરી નદીના પાણી કોઝવે ઉપર ફરી વળ્યા. કોઝવે પર પાણી ભરાતા મંડેર, માતાના પાલ્લા, વડા પીપળા, કાળિયારાઈ, દેળકુવાથી સિંગવડ વચ્ચેનો વાહન વ્યવહાર ખોરવાયો, તો નીચાણવાળા વિસ્તારોમાં 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ તરફ રણધીકપુરના નદી ફળિયામાં વીજળી પડતા મકાન ધરાશાયી થયું. કમલેશ બારિયા નામના વ્યક્તિના ઘર ઉપર વીજળી પડતા 3 બકરીના મોત નીપજ્યા. તો સિંગવડન કેશરપુરા ગામ નજીક વૃક્ષ ધરાશાયી થતા થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો. ગોધરા શહેરમાંથી પસાર થતી મેસરી નદીમાં ખાબક્યું મોપેડ. કોઝવે પરથી પસાર થતા મોપેડ કોઝવેના પાણીમાં ડૂબી ગયું. સ્થાનિકોએ દોરડાની મદદથી મોપેડને કોઝવેમાંથી બહાર કાઢ્યું. ગોધરા તાલુકાના સાપા અને મોરડુંગરા ગામને જોડતા કોઝવે ઉપર પડ્યા મસમોટા ગાબડા. કુણ નદી પર બનાવવામાં આવેલા કોઝવેનો એક ભાગ કે જ્યાં ગાબડા પડતા શનિવારે રાત્રે એક જીપ પણ ફસાઈ હતી. ફસાયેલા જીપને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી.